માધવરાજ પેલી રે પરોઢના સાસુ મન સપના આયા.
ના બોલતો હો, ના બોલતો. ભમરાની કરમજાની નામ છોડ.
આજે પિયરમાં પરણે છે મારો વીરડો રે.
તારે કેદી વીર હતો એના ભાઈ ભાઈ છે તું તો ભાઈ.
ભમરાની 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 ભમરાની.
આજે પિયરમાં પરણે છે મારો વીરડો રે.
આવડે કેમ આવી જાય તો ભમરાની
વીસ વર્ષ વાળા વહી ગયા, કોઈ દી કોઈ પિયરમાં આવ્યો નહીં, કેનો પરણે?
નામ છોડ.
આજે બીજી રે પરોઢના સાસુ મન સપના આયા.
લો કઈ વાત સપના આયા.
કેવા સપના આવે?
આજે રતનો વીરડો રે અમને તેડવા આયા.
એ રત્નો રાયકા ત્યારે કે ભાઈ હતો.
રત્નો મને તો તેડવા એ વીસ વર્ષના વાણા વહી ગયા સગુણાબા, આજ સુધી કોઈ તેડવા નહીં, હવે તેડવા આવશે.
આજે સાસુડી જેઠાણી નણદલ વીનવ રે.
વિનવ તને દાવત નહીં જ મળે. વિનવ વિનવ હોય તું તો હવે મોટો
કરમજાની નામ છોડ.
આજે સસરે પરણે છે મારો દેવીરો રે.
તારે કેટલું હતું?
અરે સાસુમાં મેં રંગલ મહેલમાં સૂતા હતા તો અમને સપના આયા અને સપનામાં અમારો વીરડો પરણે છે અને રતનો રાયકો અમને તેડવા આવે છે.
આમી રંગીલા મહેનત છૂટા તો સગુણાબા.
એ વહુજી, આજ વીસ વીસ વરસ વહુજી વીતી રે ગયા. તેડવા આવે ના કોઈ. વીસ વીસ વરસ વહુજી વીતી રે ગયા.
આવા કડવા વેણા રે સાસુ માતા રે બોલો.
હુવા દો અમન, હુવા દો.
એ રેવા દો, રેવા દો, તમને પાપ લાગે.
અરે
સાસુમાં
ઉલાને બારે ઘાટ
દે
ઘાટ બારે દો.
દે દે.
એ બાપા મારી દઈશ.
તો મને શું છે તમારે?
વચ્ચે ચમ દોતા થાય તું?
ઈ તો એમ કેતો હતો કે તમે
તને કીધેલું નહીં અમે હાહુ બહુ બોલીએ એમાં તાર નહીં બોલવાનું.
અલા બાપુ ક્યાં ગયા?
ચમચા તારે તબીલાની નોખી પડી જઈ.
એ પ્રધાન, જપ કરી જા.
આવા ચાહી લઈને આયા તમે હંગત.
એ તારો બાપુ લેવા આવ્યો તો ને આ નહીં હોય.
અરે રેવા દો ને કે મરી જાશે ચોકન દાટશું અને
દાટી દઈશ ટેબલ નીચે.
અચ્છા.
હોવે
અને આ તો હળદ લઈને આયા તમે.
ઈ હળી જઈ બધાની ચિંતા કરી કરી એક ફોક ભેગી ઉડાડી દઉં એને બોલ.
આને
આને હોય એમ બનેલી બળતરા થાય બરોબર. તને તું લખણાની પૂરી.
બીજાની રાજા અમના ઉપર કાઢવાની એમ ને.
રે એને જાવ ને તમારા જેવા તો રાખે નહીં કોઈ.
બહુ જોખા પાડે, શું કરું?
બાબુ અમને કાલ ઘર નાખજો, હું નવા લઈ આવીશ.
નકે કાલ નહીં આવવાનું ભાઈ, આજનો દાડો જ છે અમે હો.
બાબુ હડીને બહુ બોલે હો.
હવે ભાઈ જે સાનો માનો અમારું કામ પતાવો દે એમને.
અરે સાસુમાં, જો મારા સપના સાચા પડે તો મને જરૂર મૂકજો.
અરે હા, અરે વહુજી, તમારા સપના સાચા પડે ને તો તમને હરખેથી જવા દઈશ, અને જો ખોટા પડે ને તો મારા સ્વભાવની તો તને ખબર જ છે ને.
અને આભાર સપના તો સાચા ના હોય. આમ અડધી રાતે અડધી રાતે સપના આવે?
તમને કોદાળ નહીં આવે, લેને નહીં આવતા હોય.
હે જાડીમાં, આ સપના જોવે.
આ જગાડ્યા.
કોવારી હતી તો હું એ સપના જોતી હતી સગુણાબા. કારણ કે એવું સપનું જોતું ખબર હે? મારા સપનામાં એવું આવતું, શાહરુખ સલમાન સપનામાં આવતો મને.
હા બરોબર એનું સપનું. હા બોલ.
તને તો આવતો હોય.
મને એમ કે મારે એમના હંગાત લગ્ન થશે, પણ મારા જાડીમાં મને દારૂડિયો ભટકાડ્યો. તો મારું સપનું સપનું સાચું પડ્યું?
બરાબર એક બાપ ને
ના પડ્યું ને? તો એમ સપના સાચા ના હોય સગુણાબા.
આનો આભાર. તને સપના આવતા હોય ને તો ભલે આવે, અમારી ઊંઘ હરામ ના કર. સપના આવતા હોય ને તો ઓછી આ બાજુ હોય તો આ બાજુ.
અમાર સાસરામ ઠેકાણું છે.
મારું જ નહીં બોલ, હું રીને આવી.
તું તો ચેટલા તું તો ઘર કરતી ફારે છે.
ઘર તો મેં કર્યું, હવે મારે ચીરી કેવું
હે બોલ, કોનું ઘર કર્યું તે જાડી?
પ્રધાનનું
ગાડીને નક્કી નહીં.
હાય હાય, મોસાળાનું.
એ નહીં કરે.
અલી મોસાળો કેમ કે છે? માર ભાઈ છે.
અત્યારે તો અત્યારે તો મોસારા દાઢિયારા જ ગમે.
હે જાડી, મને ખબર ના પડી તારું ને એનું મેચિંગ થયું કઈ રીતે?
હા એમને મારા વખત બહુ મેચિંગ થઈ ગયું એને વાત જ જવા દે.
કઈ રીતે?
હવે આમ બોધી મોટી રાખ.
બસ કરો ભાભી.
બોધી મોટી હતી લાખની રે મારી, બોધી મોટી હતી લાખની, બોધી મોટી હતી લાખની રે મારી, બોધી મોટી હતી લાખને, આખરી મોટી ને ખબર પડી થઈ તો લાખને. એ મોટી હતી નાકની રે મારી બાંધી મોટી હતી લાખને. બસ, બહુ ના હોય, ખબર પડી જાય આજુબાજુ બેઠા છે.
આપણી ભાભીને ઓરા વાળા રમવા નહીં આયા કાંઈ, એ સપના આયા છે.
એમ કઈ ઓરાવા નહીં કઈ.
આને એક ઠેકે હા નીકળી જવાનું નીતિનભાઈ. ના ચાલુ થાય તારા હી મારા કન ભલ ભલાનો પાવર પડી જાય, પ્રોગ્રામ શું આવે?
હા જાડી હા.
નીતિનભાઈ એમનો એકે દાડો પાવર ના આપા દીધો. બાબત છે.
બાપા, તમે તો કટ્ટું એટલે પાવર ભાંગી જ નાખો.
ભલ ભલાનો ભાગું હું.
તમે એક, અમે બે.
આખા ઘરને લોહીના બાટલા હું વાલો, આખા ઘરને સો મહિના બે ત્રણ બાટલા મારે દેવા જ પડે.
આઈ હાચું બોલી લે. ચાર તો ભરતર ને આલ્યા તા જાડી.
પણ ચોખા ઘીનો ખીરો કહું, હવામાં ઘી ગોળ ને બાજરી રોટલો અબુડી લેવાનો.
બે કિલો લોટ રોજ લેવા જાય જાડી.
આપણો સપના સાચા પડે ને તો જરૂર જવા દઈશું. અત્યારે એમને સુવા દો અને તમે હુઈ જાઓ.
લો બાપુ, ભોગરું.